રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં વગર ચોમાસે વરસાદ વરસ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી આવ્યા છે. તાલુકામાં નગરપાલિકા તંત્ર દ્વારા 6-7 દિવસે પાણી વિતરણ કરી રહી છે, ત્યારે સ્ટેશન રોડ રેલવે સ્ટેશન પાસે તો 9 દિવસે પાણી આપવામાં આવ્યું હતું. તેમાં પણ તાલુકામાં જે માર્ગ પર કોર્ટ આવેલ છે તે જ માર્ગ ઉપર પીવાના પાણીના નળ કનેક્શન તૂટેલા જોવા મળી રહ્યા છે. ત્યારે આ નળ કનેક્શન તૂટેલી હાલતમાં હોવાથી તેમાંથી પાણી મુખ્ય રસ્તાઓ પર નીકળીને વહેતું હોવાનું જોવા મળી રહ્યું છે, જેને લઈ હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. તો વગર ચોમાસે વરસાદ જેવા દ્રશ્યો સર્જાતા નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે.
રેડી, તમારું નામ?
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં હાલમાં પાણીની ખૂબ જ ગંભીર સમસ્યા છે, જેની સામે આજે 10 દિવસે ધોરાજી શહેરની અંદર અમુક વિસ્તારની અંદર પાણી વિતરણ કરવામાં આવ્યું, જેમાં પણ તંત્રની બેદરકારી સામે આવી છે. એકાદ બે કનેક્શન તૂટી જવાને કારણે રોડ ઉપર હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે અને ચોમાસાની અંદર જેવું પાણી રોડ ઉપર હાલતું હોય એવું પાણી હાલવા માંડ્યું છે. આવી બેદરકારી હોવા છતાં, તંત્રને અવારનવાર ખબર હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને જેના પરિણામે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.